સર્વે વૈષ્ણવને મારા જય શ્રી કૃષ્ણ. આજે આપણે shrimadbhagwatmahapuran ના છઠ્ઠા સ્કંદનો અધ્યાય 14 વાંચીશું અને આ અધ્યાયમાં વૃત્રાસુરનું પૂર્વચરિત્ર દર્શાવવામાં આવ્યું છે. રાજા પરીક્ષિતે પૂછ્યું, હે બ્રહ્મન, વૃત્રાસુરનો સ્વભાવ તો ભારે રજોગુણી અને તમોગુણી હતો. તે દેવોને પીડા આપીને પાપ પણ કરતો જ હતો. આવી સ્થિતિમાં ભગવાન શ્રી નારાયણના ચરણોમાં તેની સુદૃઢ ભક્તિ કેવી રીતે થઈ? અમે જોઈએ છીએ કે શુદ્ધ સત્વમય દેવો અને પવિત્ર હૃદયવાળા ઋષિઓ પણ ભગવાનની પરમ પ્રેમમય ભક્તિથી ઘણું કરીને વંચિત જ રહી જાય છે. સાચે જ ભગવાનની ભક્તિ ઘણી દુર્લભ છે. હે ભગવાન, આ જગતના પ્રાણીઓ પૃથ્વીના રજકણો જેટલા જ અસંખ્ય છે. તેમાંના મનુષ્યો વગેરે કેટલાક શ્રેષ્ઠ જીવો જ પોતાના કલ્યાણ માટેની કોશિશ કરે છે. હે બ્રહ્મન, એમાં પણ સંસારમાંથી મુક્તિ ઈચ્છનારાઓ તો વિરલ જ હોય છે અને મોક્ષ ઈચ્છનારા હજારોમાંથી મુક્તિ કે સિદ્ધિ લાભ તો કોઈક જ મેળવવા પામે છે. હે મહામુનિ, કરોડો સિદ્ધ અને મુક્ત મનુષ્યોમાં પણ એવા શાંતચિત્ત મહાપુરુષ મળવા એ તો ઘણું જ મુશ્કેલ છે કે જેઓ એકમાત્ર ભગવાનમાં પરાયણ હોય. આવી સ્થિતિમાં તે vritrasur કે જે બધા લોકોને પીડતો હતો અને મહાન પાપી હતો, એવો તે ભયંકર યુદ્ધના પ્રસંગે પોતાની વૃત્તિઓને ભગવાન શ્રી કૃષ્ણમાં આટલી દ્રઢતાથી જોડી શક્યો તેનું કારણ શું? હે પ્રભુ, આ બાબતમાં અમને ઘણો બધો સંદેહ છે અને સાંભળવાનું ઘણું કુતૂહલ પણ છે. અહો, વૃત્રાસુરનું બળ પૌરુષ કેટલું મહાન હતું કે તેણે યુદ્ધભૂમિમાં દેવરાજ ઇન્દ્રને પણ સંતુષ્ટ કરી દીધા. સૂતજી કહે છે, હે શૌનકાદિ ઋષિજનો, ભગવાન શુકદેવજીએ પરમ શ્રદ્ધાળુ રાજર્ષિ પરીક્ષિતનો આ શ્રેષ્ઠ પ્રશ્ન સાંભળીને તેમનું અભિનંદન કરતા આ વાત કહી. શ્રી શુકદેવજીએ કહ્યું, હે રાજન, તમે સાવધાન થઈને આ ઇતિહાસ સાંભળો. મેં આ ઇતિહાસ પોતાના પિતા વ્યાસજી, દેવર્ષિ નારદ અને મહર્ષિ દેવલના મુખેથી પણ વિધિપૂર્વક સાંભળ્યો છે. પ્રાચીન કાળની વાત છે. શૂરસેન દેશમાં ચક્રવર્તી સમ્રાટ ચિત્રકેતુ મહારાજ રાજ્ય કરતા હતા. તેમના રાજ્યમાં સ્વયં પૃથ્વી જ પ્રજાની ઈચ્છા અનુસાર અન્નરસ આપતી રહેતી હતી. તેમને 1 કરોડ રાણીઓ હતી અને તેઓ સ્વયં સંતાન ઉત્પન્ન કરવામાં સમર્થ પણ હતા, પરંતુ તેમને તે રાણીઓ પૈકીની કોઈના પણ ગર્ભથી કોઈ સંતાન થયું નહીં. આમ તો મહારાજ ચિત્રકેતુને કોઈ વાતની કમી ન હતી. સુંદરતા, ઉદારતા, યૌવન, કુલીનતા, વિદ્યા, ઐશ્વર્ય, સંપત્તિ વગેરે બધા જ ગુણોથી તેઓ સંપન્ન હતા. આમ છતાં તેમની પત્નીઓ નિસંતાન હતી, તેથી તેમને ભારે ચિંતા રહેતી હતી. તેઓ સમસ્ત પૃથ્વીના સંપૂર્ણ સમ્રાટ હતા.
ઘણી બધી સુંદર રાણીઓ હતી તથા સમગ્ર પૃથ્વી તેમને વશ હતી. બધા પ્રકારની સંપત્તિઓ તેમની સેવામાં ઉપસ્થિત હતી, પરંતુ તે બધી વસ્તુઓ તેમને સુખી કરી શકી નહીં. એક દિવસ શાપ અને વરદાન આપવામાં સમર્થ અંગીરા ઋષિ વિભિન્ન લોકોમાં સ્વચ્છંદપણે વિચરણ કરતા રાજા ચિત્રકેતુના મહેલમાં જઈ પહોંચ્યા. રાજાએ આદરપૂર્વક ઊભા થઈને અર્ઘ્ય વગેરેથી તેમની વિધિપૂર્વક પૂજા કરી. આતિથ્ય સત્કાર સંપન્ન થયા પછી અંગીરા ઋષિ જ્યારે આસન પર આરામપૂર્વક વિરાજમાન થયા ત્યારે rajachitraketu પણ તેમની પાસે શાંત ભાવે બેઠા. મહારાજ, મહર્ષિ અંગીરાએ જ્યારે જોયું કે આ રાજા ઘણો વિનયી છે અને મારી પાસે જમીન પર બેસીને મારી ભક્તિ કરી રહ્યો છે, ત્યારે તેમણે ચિત્રકેતુને સંબોધીને તેને આદરમાન આપતા આ પ્રમાણે કહ્યું. અંગીરા ઋષિએ કહ્યું, હે રાજન, તમે પોતાની પ્રકૃતિઓ, ગુરુ, મંત્રીઓ, રાષ્ટ્ર, દુર્ગ, ધનરાશિ, સૈન્ય અને મિત્રો સહિત કુશળક્ષેમ તો છો ને? જેમ જીવ મહતત્વ વગેરે સાત આવરણોથી ઘેરાયેલો હોય તેવી જ રીતે રાજા પણ આ સાત પ્રકૃતિઓથી ઘેરાયેલો રહે છે. એ બધાની કુશળતાથી રાજા કુશળ હોય છે. હે નરેન્દ્ર, જેમ રાજા પોતાની ઉપર જણાવી તે પ્રકૃતિઓ અનુકૂળ રહે તો જ રાજ્યસુખ ભોગવી શકે છે, તેવી જ રીતે પ્રકૃતિઓ પણ પોતાના રક્ષણની જવાબદારી રાજા પર છોડીને સુખ અને સમૃદ્ધિનો લાભ લઈ શકે છે. હે રાજન, તમારી રાણીઓ, પ્રજા, મંત્રીઓ, સેવકો, વેપારી શેઠિયાઓ, અમાત્ય, નગરવાસીઓ, દેશવાસીઓ, મંડલેશ્વર રાજાઓ અને પુત્રો તમારા વશમાં તો છે ને? સાચું તો એ છે કે જેનું મન પોતાના વશમાં છે તેને આ બધાય વશમાં હોય છે. એટલું જ નહીં, બધા જ લોક અને લોકપાલો પણ અત્યંત સાવધાનીપૂર્વક તેને ભેટ સોગાદ આપીને તેની પ્રસન્નતા ઈચ્છતા હોય છે. પરંતુ હું જોઉં છું કે તમે સ્વયં જ સંતુષ્ટ નથી. તમારી કોઈ કામના અધૂરી રહી છે. તમારા ચહેરા પર કોઈ આંતરિક ચિંતાના ચિહ્ન દેખાઈ રહ્યા છે. તમારા આ અસંતોષનું કારણ કોઈ અન્ય છે કે પછી સ્વયં તમે જ છો? હે પરીક્ષિત, મહર્ષિ અંગીરા એ જાણતા જ હતા કે રાજાના મનમાં કઈ ચિંતા છે, તો પણ તેમણે ચિંતા વિશે રાજાને અનેક પ્રશ્નો પૂછ્યા. ચિત્રકેતુને સંતાનની કામના હતી, તેથી મહર્ષિના પૂછવાથી ચિત્રકેતુએ વિનયપૂર્વક જણાવ્યું, હે ભગવન, જે યોગીઓના તપ, જ્ઞાન, ધારણા, ધ્યાન અને સમાધિ વડે તમામ પાપો નષ્ટ થઈ ચૂક્યા છે, તેમના માટે પ્રાણીઓની બાહ્ય કે આંતરિક કઈ વસ્તુ એવી છે કે જેને તેઓ જાણતા ન હોય? આમ હોવા છતાં પણ જ્યારે તમે સર્વ કાંઈ જાણતા હોવા છતાંય મને મારા મનની ચિંતા પૂછી રહ્યા છો, ત્યારે હું તમારી આજ્ઞા અને પ્રેરણાથી પોતાની ચિંતા તમારા ચરણોમાં રજૂ કરું છું.
મને પૃથ્વીનું સામ્રાજ્ય, ઐશ્વર્ય અને સંપત્તિઓ મળેલા છે કે જે મેળવવા લોકપાલો પણ ઈચ્છતા હોય છે, પરંતુ મારે સંતાન નહીં હોવાને કારણે મને આ સુખ ભોગોથી જરા જેટલી પણ શાંતિ મળતી નથી. જેમ કે ભૂખ્યા તરસ્યા પ્રાણીને અન્નજળ સિવાય અન્ય કશા ભોગોથી તે મળતી નથી. હે મહાભાગ, હું તો દુઃખી છું જ, બલકે પિંડદાન નહીં મળવાની આશંકાને લીધે મારા પિતૃઓ પણ દુઃખી થઈ રહ્યા છે. હવે તમે અમને સંતાન પ્રાપ્તિ થાય તેવું કરીને પરલોકમાં પ્રાપ્ત થનારા ઘોર નરકમાંથી ઉગારો અને એવી વ્યવસ્થા કરો કે જેથી હું આ લોક અને પરલોકના બધા દુઃખોમાંથી છુટકારો મેળવી શકું. શ્રી શુકદેવજી કહે છે, હે પરીક્ષિત, જ્યારે રાજા ચિત્રકેતુએ આ પ્રમાણે પ્રાર્થના કરી ત્યારે સર્વસમર્થ અને પરમ કૃપાળુ બ્રહ્મપુત્ર ભગવાન અંગીરાએ ત્વષ્ટા દેવતાને યોગ્ય ચરુ બનાવ્યો અને તેનાથી તેમનું યજન કર્યું. હે પરીક્ષિત, રાજા ચિત્રકેતુની રાણીઓમાં સૌથી મોટા અને સદ્ગુણશાળી મહારાણી કૃતદ્યુતિ હતા. મહર્ષિ અંગીરાએ યજ્ઞનો અવશેષ પ્રસાદ તેમને આપ્યો અને રાજા ચિત્રકેતુને કહ્યું, હે રાજન, તમારી પત્નીના ગર્ભથી એક પુત્ર થશે જે તમને હર્ષ અને શોક બંને આપશે. આમ કહીને અંગીરા ઋષિ ચાલ્યા ગયા. યજ્ઞનો તે અવશેષ પ્રસાદ આરોગવાથી મહારાણી કૃતદ્યુતિએ મહારાજ ચિત્રકેતુથી ગર્ભધારણ કર્યો, જેમ કૃતિકાએ પોતાના ગર્ભમાં અગ્નિકુમારને ધારણ કર્યો હતો. હે રાજન, શૂરસેન દેશના રાજા ચિત્રકેતુના તેજથી કૃતદ્યુતિનો ગર્ભ શુક્લ પક્ષના ચંદ્રમાની જેમ દિવસે દિવસે ક્રમશઃ વૃદ્ધિ પામવા લાગ્યો. ત્યારબાદ યોગ્ય સમય આવ્યેથી મહારાણી કૃતદ્યુતિના ગર્ભથી એક સુંદર પુત્રનો જન્મ થયો. તેના જન્મના સમાચાર જાણીને શૂરસેન દેશની પ્રજા અત્યંત આનંદિત થઈ. સમ્રાટ ચિત્રકેતુ તો અત્યંત હર્ષ પામ્યા. તેઓ સ્નાન કરીને પવિત્ર થયા. પછી વસ્ત્રાભૂષણોથી સુસજ્જિત થઈને બ્રાહ્મણો પાસે સ્વસ્તિ વાચન કરાવ્યું અને આશીર્વાદ મેળવીને પુત્રના જાતકર્મ સંસ્કાર કરાવ્યા. તેમણે તે બ્રાહ્મણોને સોનું, ચાંદી, વસ્ત્રો, આભૂષણો, ગામો, ઘોડા, હાથી અને 6 અબજ ગાયોનું દાન કર્યું. ઉદાર શિરોમણી રાજા ચિત્રકેતુએ પુત્રના ધન, યશ અને આયુષ્યની વૃદ્ધિ માટે બીજા લોકોને પણ મોં માંગી વસ્તુઓ આપી, બરાબર એવી જ રીતે કે જેમ મેઘ બધા જ જીવોનો મનોરથ પૂરો કરે છે. જો કોઈ કંગાળ મનુષ્યને ઘણી મુશ્કેલીએ થોડું ધન મળે છે તો તેની તેમાં આસક્તિ થઈ જાય છે. તેવી જ રીતે ઘણી મુશ્કેલીએ પ્રાપ્ત થયેલા તે પુત્રમાં રાજર્ષિ ચિત્રકેતુનું સ્નેહબંધન દિવસે દિવસે દ્રઢ થવા લાગ્યું.
માતા કૃતદ્યુતિને પણ પોતાના પુત્ર પર મોહને કારણે ઘણો જ પ્રેમ હતો, પરંતુ તેમની શોક્ય રાણીઓના મનમાં પોતાની અપૂર્ણ પુત્ર કામનાથી વિશેષ ઈર્ષ્યા થવા લાગી. દરરોજ બાળકને લાડ પ્યાર કરતી રહેવાને કારણે બાળકની માતા કૃતદ્યુતિમાં જેટલો પ્રેમ સમ્રાટ ચિત્રકેતુનો હતો તેટલો બીજી રાણીઓમાં રહ્યો નહીં. આ પ્રમાણે એક તો તે રાણીઓ સંતાન નહીં હોવાને કારણે દુઃખી જ હતી અને બીજું રાજા ચિત્રકેતુએ તેમની ઉપેક્ષા કરી, તેથી તેઓ ઈર્ષ્યાવશ પોતાને ધિક્કારવા લાગી અને મનોમન બળવા લાગી. તે રાણીઓ પરસ્પર કહેતી હતી, અરે બહેનો, પુત્રહીન સ્ત્રી મહા અભાગણી હોય છે. પુત્રવાળી શોક્યો તો તેનો દાસીની જેમ તિરસ્કાર કરે છે. બીજું તો ઠીક, સ્વયં પતિદેવ જ તેને પત્ની તરીકે માનતા નથી. સાચે જ પુત્રહીન સ્ત્રી ધિક્કારને પાત્ર છે. અરે દાસીઓને તો શું દુઃખ, તેઓ તો પોતાના સ્વામીની સેવા કરીને નિરંતર સન્માન મેળવતી રહે છે, પરંતુ આપણે અભાગણીઓ તો અત્યારે એમના કરતાં પણ બદતર જીવીએ છીએ અને દાસીઓની પણ દાસીની જેમ વારંવાર તિરસ્કાર પામતી રહીએ છીએ. આ પ્રમાણે તે રાણીઓ પોતાની શોક્યનો ખોળો ભરેલો જોઈને બળતી રહેતી હતી અને રાજા પણ તેમના પ્રત્યે ઉદાસીન થઈ ગયા હતા. પરિણામે તેમના મનમાં કૃતદ્યુતિ પ્રત્યે ઘણો વધારે દ્વેષ થઈ ગયો. દ્વેષને કારણે રાણીઓની બુદ્ધિ નષ્ટ થઈ ગઈ. તેમના ચિત્તમાં ક્રૂરતા વ્યાપી વળી. તેમનાથી પોતાના પતિનો પુત્રપ્રેમ સહન થયો નહીં, તેથી તેમણે દ્વેષપૂર્વક નાનકડા રાજકુમારને ઝેર આપ્યું. મહારાણી કૃતદ્યુતિ પોતાની શોક્યોના આ ઘોર પાપી દુષ્કૃત્યથી અજાણ હતી. તેમણે દૂરથી જોઈને વિચાર્યું કે પુત્ર સૂઈ ગયો છે, તેથી તેઓ મહેલમાં આગા પાછા થતા રહ્યા. પછી બુદ્ધિમતી રાણીએ જોયું કે બાળક ઘણા સમયથી સૂતેલો છે, તેથી ધાયાને કહ્યું, અરે કલ્યાણી, મારા દીકરાને લઈ આવ. ધાય સૂતેલા બાળક પાસે ગઈ અને જોયું તો તેની આંખોની પૂતળીઓ ઊંધી વળી ગઈ છે. પ્રાણ, ઇન્દ્રિયો અને જીવાત્માએ પણ તેના શરીરમાંથી વિદાય લઈ લીધી છે. આ જોતાં જ અરે રે હાય, હું મારી ગઈ કહેતા તે ધરતી પર ઢળી પડી. પોતાના બંને હાથે છાતી કૂટતી અત્યંત આર્ત સ્વરે આક્રંદ કરતી ધાયનું રુદન સાંભળીને મહારાણી કૃતદ્યુતિ ઝડપથી પોતાના પુત્રના શયનખંડમાં પહોંચી અને તેમણે જોયું કે મારો નાનકડો દીકરો અચાનક જ મૃત્યુ પામ્યો છે અને તેથી તેઓ અત્યંત શોકને કારણે મૂર્છિત થઈને ધરતી પર ઢળી પડ્યા. તેમના માથાના વાળ વિખરાઈ ગયા અને શરીર પરના વસ્ત્રો અસ્તવ્યસ્ત થઈ ગયા. ત્યારબાદ મહારાણીનું રુદન સાંભળીને રાણીવાસના બધા જ સ્ત્રી પુરુષો ત્યાં દોડી આવ્યા અને સહાનુભૂતિથી અત્યંત દુઃખી થઈને રડવા લાગ્યા.
પેલી હત્યારી રાણીઓ પણ ત્યાં આવીને ખોટું ખોટું રડીને ઢોંગ કરવા લાગી. રાજા ચિત્રકેતુને જ્યારે ખબર પડી કે મારા પુત્રનું અકારણ જ મૃત્યુ થઈ ગયું છે, ત્યારે અત્યંત સ્નેહને કારણે શોકના આવેગથી તેમની આંખો આગળ અંધકાર છવાઈ ગયો. તેઓ પોતાના મંત્રીઓ અને બ્રાહ્મણોની સાથે રસ્તામાં પડતા આખડતા ધીરે ધીરે બાળક પાસે પહોંચ્યા અને મૂર્છિત થઈને તેના પગ પાસે ફસકાઈ પડ્યા. તેમના વાળ અને વસ્ત્રો અહીં તહીં વિખરાઈ ગયા. તેઓ લાંબા લાંબા શ્વાસ લેવા લાગ્યા અને આંસુઓની અધિકતાને લીધે તેમનું ગળું રૂંધાઈ ગયું અને તેઓ કશું પણ બોલી શક્યા નહીં. રાણી કૃતદ્યુતિ પોતાના પ્રાણપ્રિય પતિને અત્યંત શોકવિહ્વળ થયેલા અને એકના એક નાનકડા પુત્રને મૃત્યુ પામેલો જોઈને અનેક પ્રકારે વિલાપ કરવા લાગ્યા. તેમનું આ દુઃખ જોઈને મંત્રીઓ વગેરે બધા જ ઉપસ્થિત થયેલા મનુષ્યો શોકગ્રસ્ત થઈ ગયા. મહારાણીની આંખોમાંથી એટલા આંસુ વહી રહ્યા હતા કે તેઓ પોતાની આંખોના કાજળથી કેસર અને ચંદનથી લેપ કરેલા વક્ષસ્થળને ભીંજાવા લાગ્યા. તેમના વાળ વિખેરાઈ રહ્યા હતા અને એમાં ગૂંથેલા ફૂલ નીચે પડી રહ્યા હતા. આ પ્રમાણે તેઓ પુત્ર માટે ટીટોડીની જેમ ઊંચા સાદે વિવિધ પ્રકારે રુદન કરી રહ્યા હતા. તેઓ બોલતા હતા, અરે વિધાતા, સાચે જ તું મહામૂર્ખ છે કે તું પોતાની સૃષ્ટિને પ્રતિકૂળ કામ કરે છે. ભારે અચંબાની વાત છે કે ઘરડા બુઢ્ઢા તો જીવતા રહે અને બાળકો મૃત્યુ પામે. જો તારા સ્વભાવમાં ખરેખર આવું જ વિપરીતપણું છે તો તું નિશ્ચિતપણે જ શત્રુ છે. સંસારમાં પ્રાણીઓના જીવન મરણનો કોઈ ક્રમ ન જળવાય તો તેઓ પોતાના પ્રારબ્ધ અનુસાર જન્મતા અને મરતા રહેશે અને તો પછી તારી જરૂર શી છે? તે સગા સંબંધીઓમાં સ્નેહનું બંધન તો એ માટે જ નાખી રાખ્યું છે કે તેઓ તારી સૃષ્ટિની વૃદ્ધિ કરે, પરંતુ તું આ પ્રમાણે બાળકોને મારીને તો પોતાનું જ ખરું કારવ્યું પોતાને હાથે જ નષ્ટ કરી રહ્યો છે. પછી તેઓ પોતાના મરેલા પુત્ર તરફ જોઈને કહેવા લાગ્યા, બેટા, હું તારા વિના અનાથ અને દીન થઈ રહ્યું છું. મને છોડીને આ પ્રમાણે ચાલ્યા જવું તારા માટે યોગ્ય નથી. જરીક આંખ ખોલીને તો જો કે તારા પિતાજી તારા વિયોગમાં કેટલા શોક સંતપ્ત થઈ રહ્યા છે. બેટા, નિસંતાન મનુષ્યો જે ઘોર નરકને મહામુસીબતે પાર કરવા પામે છે તેને અમે તારા સહારે અનાયાસ જ પાર કરી લઈશું. અરે બેટા, તું આ યમરાજની સાથે દૂર ન જા, આ તો અત્યંત નિર્દય છે. મારા વહાલા લાલ, ઓ રાજકુમાર, ઉઠ બેટા, જો તારા બાળ મિત્રો તને રમવા માટે બોલાવી રહ્યા છે. તને સુવામાં ને સુવામાં ઘણો વખત વીતી ગયો છે. હવે તો ભૂખ લાગી હશે. ઉઠ, કંઈક ખાઈ લે.
બીજું કંઈ નહીં તો મારું દૂધ જ પી લે અને પોતાના સ્વજનો સંબંધીઓ એવા અમારા સૌનો શોક દૂર કર. વહાલા લાલ, આજે હું તારા મુખારવિંદ પર તે ભલું ભોળું સ્મિત અને આનંદપૂર્ણ દ્રષ્ટિ જોતી નથી. હું ઘણી અભાગણી છું. અરે રે, હાય, હજી પણ મને તારી સુમધુર કાલી ઘેલી બોલી સંભળાતી નથી. શું સાચો સાચ જ નિષ્ઠુર યમરાજ તને તે પરલોકમાં લઈ ગયો છે કે જ્યાંથી ફરી કોઈ પાછું વળીને આવતું નથી? શ્રી શુકદેવજી કહે છે, હે પરીક્ષિત, જ્યારે સમ્રાટ ચિત્રકેતુએ જોયું કે મહારાણી પોતાના મરેલા પુત્ર માટે આવી રીતે અનેક પ્રકારે વિલાપ કરી રહ્યા છે, ત્યારે તેઓ શોકથી અત્યંત સંતપ્ત થઈને ધ્રુસકે ધ્રુસકે રડવા લાગ્યા. રાજા અને રાણી આ પ્રમાણે વિલાપ કરતા હતા, તેથી તેમના અનુચર સ્ત્રી પુરુષો પણ દુઃખી થઈને રડવા લાગ્યા. આ પ્રમાણે આખું નગર શોકથી બેહોશ જેવું થઈ ગયું. હે રાજન, મહર્ષિ અંગીરાજી અને દેવર્ષિ નારદજીએ જોયું કે rajachitraketu પુત્રના શોકને કારણે ચેતના રહિત થઈ ગયા છે અને તેમને સમજાવનાર પણ કોઈ નથી, ત્યારે તે બંને ત્યાં આવી પહોંચ્યા. તો આ સાથે જ અધ્યાય 14ને આપણે વિરામ આપીશું. જય શ્રી કૃષ્ણ.
આવા જ ધાર્મિક વિડીયો માટે મારી ચેનલને સબસ્ક્રાઈબ કરો.